આજે અમારી કોલેજમાં ઉપલેટા કોટેજ હોસ્પિટલના સહયોગથી રેડ ક્લબ દ્વારા રેડ એન્ડ મેરેથોન દોડ, રેડ રન મેરેથોન દોડનું એક આયોજન કરેલું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધેલો. કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર ખ્યાતિબેન ગરેજા અને તેમની આખી ટીમ ખાસ ઉપસ્થિત રહેલી. દોડની અંદર વિજેતા થયેલા વિદ્યાર્થિનીના 1, 2, 3 અને વિદ્યાર્થીઓના 1, 2, 3 નંબરને કોટેજ હોસ્પિટલ તરફથી ઇનામ, શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડૉક્ટર ખ્યાતિબેન ગરેજાએ HIV, AIDS અને ટીબી જેવા રોગો વિશે અવેરનેસ આવે એના માટે સરસ વ્યાખ્યાન આપેલું અને કોટેજ હોસ્પિટલ દ્વારા કાઉન્સેલિંગ સેન્ટર ત્યાં ચાલતું હોય, 10થી 25 વર્ષના વય જૂથના બહેનો અને ભાઈઓને, એટલે કે છોકરા અને છોકરીઓને જે કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય એ ત્યાં આવીને એનું સોલ્યુશન એ કરી શકે છે. એ ઉપરાંત ખ્યાતિબેને ઉપલેટા કોટેજ હોસ્પિટલની અંદર અત્યારે ઉપલબ્ધ તમામ પ્રકારની સારવારની જે સુવિધાઓ છે એની વિસ્તૃત માહિતી આપી હતી. આખો કાર્યક્રમનું સંચાલન જેનિસ ભોજાણી અને ડૉક્ટર ધવલ આરદેસણાએ કર્યું હતું. સમગ્ર કોટેજ ડૉક્ટરોની ટીમ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી હતી.